Praise Lord. હું Stanley Macwan, મારી યુટ્યુબ ચેનલ Gujarati Bible Studyમાં તમારું સ્વાગત છે. રોજે રોજ વોટ્સએપ પર ઘણા બધા લોકોને દસ પ્રશ્નો મોકલવામાં આવે છે, જે બાઇબલના ચાર અધ્યાયમાંથી હોય છે. દરેક પ્રશ્નની સાથે ચાર ઓપ્શન આપવામાં આવે છે અને તમારે એનો જવાબ ઓપ્શન અને બાઇબલના અધ્યાય અને કલમ સાથે આપવાનો હોય છે. લોકોનો ઉત્સાહ વધી રહ્યો છે, લોકો આગળ વધી રહ્યા છે અને સમય છે સવારના સાત વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધીનો. પહેલાં સાત વાગ્યા સુધીનો સમય હતો, પરંતુ ઘટાડીને હવે છ વાગ્યા સુધીનો સમય કરવામાં આવ્યો છે. અને આજે છે તારીખ આઠ ઓગસ્ટ બે હજાર પચીસ અને આજના જે સવાલો છે એમાં પહેલો સવાલ છે કે જ્યારે તમે પોતાને બહાર કાઢી મૂકેલા જોશો ત્યારે તમે શું કરશો? એનો જવાબ છે તમે રડશો તથા દાંત પીસશો. કારણ કે બહાર કાઢી મૂકવું એટલે જ્યારે એક વ્યક્તિ કે જેણે લગ્નનો પોશાક નહોતો પહેર્યો અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે એક દ્રષ્ટાંત આપેલું કે આકાશનું રાજ્ય કે જે એક રાજાના દીકરાના લગ્નના જમણ જેવું છે અને એમાં લોકોને આમંત્રણ આપવામાં આવ્યું અને એક જણાએ લગ્નનો પોશાક નહોતો પહેર્યો. આ લગ્નનો પોશાક એટલે કે સંતોના ન્યાયી કૃત્યો દેખાડે છે, એટલે કે આજ્ઞાપાલન દેખાડે છે. અને એ માણસ પાસે આજ્ઞાપાલન નહોતું અને આજ્ઞાપાલન પાલન નહોતું તો ઈશ્વરે એવું કીધું, એ રાજાએ એવું કીધું અને બહારના અંધારામાં નાખી દો કે છે, ત્યાં એને રડવું અને દાંત પીસવું થશે. પછી પ્રભુએ કીધું કે મારું આવું એક વેપારીના જેવું છે કે વેપારીએ પોતાના એક નોકરને પાંચ સિક્કા, એકને બે, એકને એક સિક્કો આપ્યો અને પછી લાંબી મુદત પછી આઈને હિસાબ માગે છે અને હિસાબ માગે છે ત્યારે જે એક સિક્કાવાળો હતો એણે સહેજ પણ કામ નહોતું કર્યું અને એનો એક સિક્કો એવો ને એવો જમીનમાં દાટી રાખેલો હતો અને એટલે એનો માલિક એની પર ગુસ્સે થાય છે અને એ માલિક એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્ત. અને એના માટે પણ કહેવામાં આવે છે કે આ નકામો ચાકર છે, આ દુષ્ટ ચાકર છે, આ ભૂંડો ચાકર છે, એને બહારના અંધારામાં નાખી દો. બહારનું અંધારું એટલા માટે કહેવામાં આવે છે કે અંદર કે જ્યારે આપણે બહારની વાત કરીએ છીએ તો કશીક વસ્તુ અંદર છે અને અત્યારે પૃથ્વી છે ને એ ગોળ છે, તો જે પૃથ્વીનો ગોળો છે એ આમ ગોળ છે અને આપણે એની ચારે બાજુ રહે છે, બહારની સાઈડ, અંદરની સાઈડ નરક આવેલું છે. પરંતુ હવે જે નવું યરૂશાલેમ આવનાર છે ને એ રૂમ જેવું છે, આ રીતે આમ બંધ, આપણે અંદર રહેવાનું છે અને એની બહારનો જેટલો બી ભાગ છે ને એ બધો અગ્નિની ખાઈ બની જશે. અને એટલે શું કહે છે કે એને બહારના અંધારામાં નાખી દો, ત્યાં એને રડવું અને દાંત પીસવું થશે. નરક છે ને બહુ લિમિટેડ છે, કારણ કે પૃથ્વીના પેટાળમાં આવેલું છે. પરંતુ ભવિષ્યની અંદર પૃથ્વી નહીં રહે, આકાશ જતું રહેશે, ઉપરથી નવું યરૂશાલેમ આવશે, એ તો એક રૂમ જેવું છે અને એની બહારનો બધો જ ભાગ, આ વૈજ્ઞાનિકો જે વાત કરે છે ને બ્રહ્માંડ કે આકાશગંગા કે ગેલેક્સી, આ બધી વાતો કરે છે ને એની વાત, એ બધું જ અગ્નિની ખાઈ.
એ બહારનો અંધકાર બહુ ભયંકર છે. અને કહે છે કે એમાં શું થશે? તો કે રડવું અને દાંત પીસવું. કેમ રડવું આવશે? કેમ આપણે ઈશ્વરનો સ્વીકાર કર્યો નહીં? કેમ આપણે ઈશ્વરની પાછળ ચાલ્યા નહીં? કેમ આપણે એમની આજ્ઞા પાળી નહીં? અને આજે નરકમાં પડ્યા, આજે અગ્નિની ખાઈમાં પડ્યા. તે દાંત પીસવું થશે. કેમ પેલાની નિંદાની વાતોમાં હું આવી ગયો? કેમ પેલાની પર ક્રોધ કરી નાખ્યો? કેમ પેલાની સાથે ઝઘડી નાખ્યું? અને તમને પોતાની જાત પર ગુસ્સો આવશે, તમે દાંત પીસશો, પછી તે સમયે કશું જ નહીં થાય. અને માટે અહીં લખવામાં આવેલું છે કે એને તમને બહાર કાઢી મૂકેલા જોશો ત્યારે તમે શું કરશો? તો ત્યાં રડવું અને દાંત પીસવું થશે. પરંતુ આપણે એની પહેલાં ઈશ્વરના માર્ગમાં આપણે ચાલીએ. બીજો પ્રશ્ન છે, કોના રાજ્યમાં જે રોટલી ખાશે તેને ધન્ય છે? તો એનો જવાબ છે દેવના રાજ્યમાં. કારણ કે પ્રભુ શું નોતરેલાઓની બધી વાતો કરી હતી અને ત્યાં પ્રભુ શું લોકોને આમંત્રણ આપવા વિશે શીખવાડતા હતા અને ત્યારે લોકો વાતો કરે છે, પરંતુ પ્રભુ શું લોકોને દ્રષ્ટાંતમાં જવાબ આપે છે કે સૌથી આશીર્વાદિત તો એ વ્યક્તિ છે કે જે દેવના રાજ્યમાં રોટલી ખાશે. એટલે તમે ઘરે રોટલી ખાઓ ને એના કરતાં તમે આકાશના રાજ્યમાં ઘૂસીને ત્યાં રોટલી ખાઓ ને એ બહુ મહત્ત્વનું છે. અહીં તમે ગમે એટલા પકવાન ખાવાનો શું ફાયદો? પેટ ભરવાનું, સવાર ટોયલેટમાં બધું નીકળી જવાનું, પરંતુ આપણે આકાશની અંદર આપણને ખાવા મળે એ બહુ અગત્યનું છે. આપણે સ્વર્ગમાં ઘૂસી જઈએ એ બહુ મહત્ત્વનું છે. અને પછી ત્રીજો પ્રશ્ન હતો કે નાના દીકરાએ શામાં પોતાની સંપત્તિ ઉડાવી નાખી? અને એનો જવાબ છે બદફેલીમાં. બદફેલી એટલે દુનિયાભરના ગંદા કામ. આમાં વ્યભિચાર આવી જાય, જુગાર રમવું આવી જાય, લંપટપણું આવી જાય, એ બધા કામ એની અંદર આવી જાય, નશો આવી જાય, બધા ખોટા કામની અંદર બદફેલી એટલે દરેક પ્રકારના ખોટા કામ. એમાં એણે પોતાની સંપત્તિ ઉડાવી નાખી. એણે એના બાપને કીધું, બાપ મારા હિસ્સામાં જે આવે મને આપી દો. આને એવું કે આ શું બાપ જોડે રહેવાનું, કોઈ એશ આરામ તો મળતો નથી, કોઈ મોજ શોખ તો કરવા દેતું નથી, નથી કદી જુગાર રમવા જવા દેતો મારો બાપો, નથી મને કદી દારૂ પીવા જવા દેતો, તો બાપ જુગાર રમવા જવા દે, નશો કરવા માટે જવા દે, ખોટા ભાઈબંધની દોસ્તી કરવા દે? બાપ અનુભવી છે, બાપને ખબર છે કે આવું બધું ના કરાય, પૈસા ઉડી જાય. પણ આને એવું કે આટલું બધું છે ને શું કરવાનું, વાપરવાનું બી કે નહીં, કે ખાલી ભરભર જ કરવાનું? આને એવું હતું. એના બાપે કીધું, લે ભાઈ જોઈતું તો લઈ જા હવે તું. અને પેલો લઈ ગયો, બધી સંપત્તિ ખલાસ થઈ ગઈ. કારણ કે બદફેલી એટલે ખોટા કામ એવા છે ને કે તમારી પાસે લાખો શું, કરોડો શું, અરબો શું, ખરબો રૂપિયા હોય ને તોય ખલાસ થઈ જાય. આના માટે ખોટા મોજ શોખ, ખોટી વાતો જે છે ને અને ખોટી બાબતો, ખોટા ખર્ચા એ દૂર કરી નાખજો. ગમે ત્યારે કંગાલ અવસ્થામાં આવી પડાય. અને પછી ચોથો પ્રશ્ન છે, તેણે કહ્યું કે સો માપ તેલ. તેણે કહ્યું કે તારું ખાતું લે અને જલ્દી બેસીને કેટલા લાખ? અને એનો જવાબ છે કે પચાસ લાખ.
એક કારભારી હતો. કારભારી એટલે કે જે બીજાના પૈસાનો કે કામકાજનો વહીવટ કરે છે ને, એ એનું પોતાનું કશું નથી, પણ એ વહીવટ કરે છે અને વહીવટ કરે છે અને જે ફાયદો એના માલિકને કરી આપે છે એમાંથી માલિક એને પગાર રૂપે કશુંક આપે છે, એને કારભારી કહેવાય. ઇંગ્લિશમાં કહે તો ટ્રસ્ટી, બરાબર. એ લોકોને પગાર ના મળતો હોય પણ એ લોકોને અમુક રકમ મળતી હોય. હવે કારભારી હતો, અન્યાયી હતો અને એણે અન્યાયથી એના માલિકનું બધું વાપરી ખાધેલું. એ લોકોએ જોયું હશે એટલે માલિકને ફરિયાદ કરી, હવે માલિક આ તારો પેલો નોકર તો બધું ઉડાઈ નાખે છે કે તો કે સમજમાં જ પડે છે કે નહીં? જેણે બી કીધું હશે વિશ્વાસયોગ્ય હશે. એટલે પેલા માલિકને લાગી આવ્યું. માલિકે પેલાને બોલાય, તારો બધો હિસાબ આપી દે કે છે, અને એટલું ધ્યાન રાખજે કે હવે પછી તું અહીંયા કારભારીના પદ પર નહીં રહે, હું તને કાઢી મૂકીશ. હવે પેલા જોયું કે મને કાઢી જ મૂકવાનો છે અને મેં તો પૈસા વાપર્યા જ છે, તો બધું સરભર કઈ રીતે કરું? તો આઈડિયા મારે છે. આઈડિયા કેવી મારે છે કે પેલા દેવાદારોને બોલાવે, અહીંયા આવો લાખ તમારે, હું મારી ભાષામાં બોલું છું, સમજે જજો તમે. એવું કહે છે અહીંયા લાખ તારે કહે છે કે મારા માલિકને કેટલા ડબ્બા તેલના આપવાના છે? તો કે સો તેલના ડબ્બા આપવાના છે. તો સો તેલના ડબ્બા આપવાના છે, એક કામ કર કે છે, લાય તું પૈસા આપી દે મને અને તારા ખાતામાં ખાલી પચાસ જ લાખ. હવે જો તમારે કોઈને દસ લાખ રૂપિયા આપવાના છે અને એનો નોકર તમને એવું કહે છે કે તું તારા દસ લાખ રૂપિયા મને આપ અને એવું લખ કે ખાલી પાંચ લાખ જ આપવાના હતા, તો તમે એવું કરશો? તમે ના કરો, કેમ કે એને તો ફાયદો થયો પાંચ લાખનો, પણ તમે બી તમારો ફાયદો જોશો ને. એટલે આણે કેવી આઈડિયા મારી, અહીંયા લાગે છે મારા માલિકને કેટલા ડબ્બા તેલ આપવાના? તો કે સો. એક કામ કર, એંસીના પૈસા આપી દે મને અને ખાતામાં પચાસ જ લખે છે. લોકો કે મારે શું કે પેલાને વીસ ડબ્બા તેલનો ફાયદો થઈ ગયો, આણે ત્રીસ ડબ્બા તેલના વધારે પૈસા લઈ લીધા, એ સાઈડમાં જમા કરે. બીજાને બોલાય, બોલ કેટલા ઘઉં આપવાના છે? તો કે સો મણ ઘઉં આપવાના છે. તો કોઈ વાંધો નહીં કે છે લા એંસીના પૈસા આપી દે, ચાર સિત્તેર લખી દે. અને આવી રીતે એણે શું કર્યું, ઓછું ઓછું લખાયું, પેલાને બી ફાયદો કરી આપ્યો, પોતાનો બી ફાયદો થયો, પૈસા સરભર કરી દીધા. અને જે ખાતું મેળવવાનું ને ભાઈ બેલેન્સ શીટ, એ બધું મેળવી દીધું કે જો ભાઈ આટલું મેં તારી પાસેથી વેચાતું લીધું કે વેચ્યું અને એટલા એના પૈસા લે ભાઈ, બધો હિસાબ બરાબર છે. માલિકને ખબર બી પડી ગઈ કે આણે મારું કરી બી નાખ્યું અને પેપર પર એણે એવું કામ કરીને આપ્યો, હિસાબ લખીને આપ્યો કે મારી પાસે સબૂત પણ ના રહ્યું કે આણે મારું કરી નાખેલું છે. તો આવી રીતે આ માણસે એણે હોશિયારીથી એણે કામ લીધું. આની પાછળ બહુ રહસ્ય છે, એ આવનાર દિવસોમાં પણ હજુ બીજા પ્રશ્નો આવશે ત્યાર પછી હું તમને એનું રહસ્ય પણ જણાવીશ. પછી પાંચમો પ્રશ્ન અહીંયા એવો લખવામાં આવેલો છે કે જે કોઈ પોતાની સ્ત્રીને છોડીને બીજીને પરણે તે શું કરે છે? અને એનો જવાબ છે વ્યભિચાર.
એટલે કે જે કોઈ પોતાની સ્ત્રીને તજી દે, ડાયવોર્સ, અને પછી બીજીને પરણે, એને લફડું હોય ને આવું કરે તો બી, લફડું ના હોય ને આવું કરે તો પણ, એના સ્વભાવથી કંટાળી ગયો હોય તો પણ, કે ગમે તે હોય, પરંતુ ઈશ્વર તમારો પત્ની ત્યાગ ધિક્કારે છે. કદી પણ પત્નીને છોડવી નહીં એવું પ્રભુ ઈસુનું વચન કહે છે. કારણ કે હવાને શામાંથી બનાવવામાં આવેલી? પાંસળીમાંથી. હવે એકથી વધારે પાંસળી છે, તે ઘડીકમાં આ પાંસળી, ઘડીકમાં પેલી પાંસળી, એવું થોડું હોય. એટલે જિંદગીભર એક જ પત્ની હોય બસ. એ સારી, નરસી, ખરાબ, ઊંચી નીચી જેવી હોય, કાળી ધોળી ગમે તેવી હોય, પરણતા પહેલાં વિચાર કરો તો પછી શું? આના માટે જે છે એને તમારી પાંસળી સમજીને તમારે અંત સુધી એને જ સાચવી રાખવાની છે, એને જ પ્રેમ કરવાનો છે, એની સાથે જ મસ્ત રહેવાનું છે. બાકી પત્ની ત્યાગ ઈશ્વર ધિક્કારે છે. અને ઈશ્વરે તો બહુ સ્પષ્ટ કીધું કે જે કોઈ પોતાની પત્ની છોડીને બીજીને પરણે ને, ભલે ને પેલીના પચાસ વાંક હોય, એના પચાસ તમારો બી કંઈક તો હશે ને, અને તમારી જ પાંસળી તો વાંક કોનો? તમારો તો તમારી પાંસળી આવી. અને એટલે જે લોકો છોડીને બીજું લગ્ન કરે છે ને, લખી રાખો, લખી રાખો, તમે ભૂલથી સ્વર્ગમાં નથી જવાના. કારણ કે એને વ્યભિચાર કહેવાય. હવે વ્યભિચારો કઈ રીતે સ્વર્ગમાં જાય? ઈશ્વર વ્યભિચારીથી સ્વર્ગ ભરે, આ વસ્તુ શક્ય જ નથી. અને માટે જો છૂટાછેડા લીધેલા હોય ને તો ફરી પાછા એની સાથે સમાધાન કરી લો, એની સાથે જ રહો, નહીં તો તમારી વાર્તા ખલાસ છે. અને જો તમે છૂટાછેડા લેવાનો વિચારો તો બંધ જ કરી દો, કાં તો પછી નરકમાં પડે તૈયાર સાથે લઈ લો, કોઈ વાંધો નહીં મને, પણ સ્વર્ગ તમારા માટે નથી, એટલું યાદ રાખજો. હવે છઠ્ઠો પ્રશ્ન છે, તમે શું નહીં કરો તો તમે સર્વ તે જ પ્રમાણે નાશ પામશો? અને એનો જવાબ છે પસ્તાવો. હવે શું થયું કે ઘણા બધા લોકો બેઠા હશે ને અચાનક બુરજ પડ્યો, બધા લોકો દબાઈને મરી ગયા. યજ્ઞ કરતા હતા અને પેલા આગેવાનો આવીને એ લોકોને બધાને બાળી નાખ્યા. તો પ્રભુ શ્રી બે વાત તો યાદ કરીને એવું કહે છે કે તમે એવું સમજો છો કે તમારા ગાલીલીઓ કરતાં એ લોકો વધારે પાપી હતા એટલે લોકોનો નાશ થયો. ઘણી વખત નહીં લોકો એક્સિડન્ટ થાય છે અને મરી જાય છે, ઘણી વખત લોકો બીમાર પડીને અચાનક મરી જાય છે, કોઈનું હાર્ટ ફેલ થઈ જાય અચાનક મરી જાય છે. અને ઘણા લોકો વાતો કરે, અરે કેવા કામ કર્યા છે તું ભોગવે છે, કેટલું જલ્દી મરી ગયો, અરે કેવા કામ હશે એના. પણ પ્રભુ શું કહે છે ખબર? તમે એવું ના સમજો એ તમારા કરતાં વધારે પાપી હતો, એને પસ્તાવો ના કરો એટલે મરી આવો, અને તમે બી પસ્તાવો નહીં કરો તો કાલ ઉઠીને તમારું આવું જ થવાનું. અને એટલે તમારું જીવન સુધારી લેજો. જો તમે પસ્તાવો નથી કર્યો, ઈશ્વરને જીવન નથી સમર્પિત કર્યું, ઈશ્વરના માર્ગમાં નથી ચાલતા, એમની આજ્ઞા નથી પાળતા, તો ગમે ત્યારે અકાળ જ મરણ થશે, અકસ્માતે મરણ. કારણ કે નીતિવચન ઓગણત્રીસ અને એકમાં લખેલું છે કે અક્કડ ગરદન રાખનાર અકસ્માતે નાશ પામે છે. અક્કડ ગરદન એટલે નહીં માનું, જાઓ તમારે થાય તે કરજો. એટલે જે પ્રભુના વચન નથી માનતો ને અક્કડ ગરદન રાખનાર છે. આના માટે બચવું હોય તો પસ્તાવો કરો, ઈશ્વરનું જીવન સમર્પિત કરો અને એ પ્રમાણે ચાલો કે જેથી કરીને તમે બચી જાઓ. સાતમો સવાલ છે, કેટલા જેઓ છેલ્લા છે તેઓ છેલ્લા થશે અને જેઓ પહેલાં છે તેઓ પહેલાં થશે? અને એનો જવાબ છે ખબર નહીં. કારણ કે ખરેખર બાઇબલમાં એવું લખે છે કે જેઓ છેલ્લા છે તેઓ પહેલાં થશે, જેઓ પહેલાં છે તેઓ છેલ્લા થશે. એટલે કે પાછળથી આવનારા તમારે આગળ નીકળી જાય.
અને તમે પહેલાં આગળ નીકળી આવેલા લોકો, તમને એ અભિમાન આવી જાય, તમે પાછળ રહી જાય એવું બને. મેં મારી જિંદગીમાં બહુ લોકોને જોયેલા છે કે જે લોકોનો અવાજ સરસ હોય, આરાધના કરાવતા થઈ જાય, સરસ વાજિંત્રો વગાડતા થઈ જાય, પછી એવું ઘમંડ આવે, ઈશ્વર આરાધના લઈ લે એની પાસેથી, વાજિંત્ર વગાડવાનું લઈ લે, એના હાથમાં કશું નથી. મેં કેટલા બધા પાસ્ટરોને પડેલા જોયા છે, નથી ઉઠી શકતા, કારણ કે ઘમંડ આવી જાય અને એમની પાછળ આવેલા એમની આગળ નીકળી જાય. પણ કહું છું તમારી જોડે એવું ના થવું જોઈએ. તમે યોગ્ય જીવન જો, તમારી પાછળવાળા તમારી પાછળ જ રહેવા જોઈએ. કેમ? કારણ કે તમે દોડવાનું બંધ કરો તો કોઈ તમારી આગળ નીકળે નહીં. બાકી તમે બી તમારી સ્પીડે દોડતા હોય તો કોઈ તમને ઓવરટેક કરે? કોઈ જ નહીં. એના માટે જેઓ પહેલાં છે તેઓ છેલ્લા થશે, જેઓ છેલ્લા તેઓ પહેલાં થશે. પણ તમારામાં આવું ના થવું જોઈએ, એનું ધ્યાન રાખજો. અને પછી આગળનો સવાલ હતો આઠમો, મેં શું વેચાતું લીધું છે તેથી મારે ત્યાં જઈને તે જોવાની અગત્ય છે? અને એનો જવાબ હતો ખેતર. હવે પ્રભુ એક દ્રષ્ટાંત આપેલું હતું કે આકાશનું રાજ્ય કહે છે કે રાજાના જેવું છે. એ રાજાએ પોતાના દીકરાના લગ્નનું જમણ રાખ્યું, લોકોને ઇન્વિટેશન આપ્યું અને ઇન્વિટેશન આપીને લોકોને બોલાવ્યા. અને જે દિવસે લગ્ન જમણ હતું એ દિવસે નોકરોને મોકલ્યા, જાઓ આપણે જેટલા લોકોને આમંત્રણ આપ્યું છે એ બધાને બોલાવી લાવો. તો શું થયું કે એ લોકો બધાએ બહાના કાઢે. બહાના બી કેવા? એક જણ તો એવું કહે છે મેં ખેતર ખરીદ્યું છે એટલે હું એને જોવા માટે જઉં છું. હવે તમે વિચાર કરો, તમે ખેતર ખરીદો પછી તમે જોવા જાઓ, તો પહેલાં જોવા જશો ખેતર કેવું છે, જમીન કેવી છે, દસ્તાવેજમાં નામ કોના કોના છે, સીધી જમીન છે કે નહીં, કે ભાઈ દસ્તાવેજ બનાવવામાં આમ તેમ થાય એવું છે, પ્રોબ્લેમવાળી જમીન છે, અને તમે બધું તપાસીને પછી ખરીદો. આ માણસ કહે છે મેં ખરીદેલું છે અને એને જોવા માટે જઉં છું, એટલે આ છે ને જુઠ્ઠું બોલી રહ્યો છે. અમુક લોકોએ બહાના બતાવ્યા કે અમે બળદ ખરીદેલા છે, કે પાંચ જોડ બળદ ખરીદેલા છે, એને જોવા જવું છે કે પારખવા જવું. અલા પારખ્યા પહેલાં તું પૈસા ખરીદી લે. કોઈ પણ માણસ પહેલાં પારખે ને પછી ખરીદે, એટલે જુઠ્ઠું બોલે છે. આજે કેટલા બધા લોકો એવા છે ને કે જે લોકોને ઈશ્વરે આમંત્રણ આપ્યું સ્વર્ગમાં આવો, અને એ કોણ ખબર? વિશ્વાસીઓ, ખ્રિસ્તીઓ. એ કોની પાસે બાઇબલ છે ને, આ બાઇબલ એક આમંત્રણ પત્રિકા સમાન જ છે. લખેલું છે ને પ્રભુ ઈસુ ખ્રિસ્તનું બીજું આગમન થશે, એમાં સ્વર્ગના દરવાજા ખુલ્લા છે, બધું એમાં જ લખેલું છે. એ આમંત્રણ પત્રિકા છે. પરંતુ જેની પાસે આમંત્રણ પત્રિકા છે એ લોકો બહાના કાઢે છે. આ તમે જો, તમે સાંપ્રદાયિક મંડળીઓમાં જાઓ, રવિવાર જાઓ તો ફેશન શો જેવું લાગે, લોકો અલગ અલગ પ્રકારના વાળ ઓળવીને અલગ અલગ પ્રકારના કપડાં પહેરીને ત્યાં દેખાડો કરવા ના આવતા હોય એવું લાગે. ગંભીર કેટલાક. આજે કયા ચર્ચમાં આરાધના થાય છે? આરાધના નહીં, એ પરંપરાગત પાંચ પાંચ દસ દસ મિનિટના અંતરે જે રીતે ગીતો ગવાય તે બે કે ત્રણ ગીત ગવાય, એક શરૂઆતમાં, એક વચ્ચે અને એક દાન લેતી વખતે, બસ એ ચીલાચાલુ ઢબ. અને ઉપદેશ કરતાં તો જાહેરાતો વધારે હોય, લોકોનું માન સન્માન વધારે હોય, બર્થડે પાર્ટીના અને તેની બધી વાતો હોય, પરદેશ ગયા એનો આવકાર કરવાનો, પરદેશથી આવ્યા એનો આવકાર કરવાનો, શું આ બધી ફાલતુ ચર્ચમાં આવું બધું હોય? ચર્ચમાં સીધું સાદું ઈશ્વરને માન અને મહિમા વાળા ને એવું બધું હોય.
પરંતુ આજે ચર્ચમાં આવું બધું ચાલી રહ્યું છે. કોણ છે આ બધા? આમંત્રણ પત્રિકાવાળા. ઈશ્વરના રાજ્યમાં જવા જ નથી માગતા, એ કામ જ નથી કરતા, બીજા ફાલતુ કામ કરે છે. કોરોના ચાલતો હતો, એક જણા મોબાઈલ પર ફોન આવ્યો, અજાણ્યો નંબર, અને એણે ફોન ઉપાડ્યો. સામેથી અવાજ આવ્યો, કેવું છે બેટા? તો કે ભાઈ તમે કોણ બોલો છો? તો કે હું દેવ બોલું છું, પરમેશ્વર. તો કે દેવ પરમેશ્વર ગોડ કહેવાય એક? તો કે હા, હું ગોડ બોલું છું. તો કે ત્રીજા આસમાન પર સ્વર્ગમાં રહે? તો કે હા. અરે તમે જીવતા પરમેશ્વર જ છો? અરે હા, હું એ જ છું. દીકરા કેવું ચાલે છે? જવા દો ને પરમેશ્વર પિતા, એ તો બધું બરાબર નથી ચાલતું. કોરોના બરાબર ચાલે છે, લોકો મરી રહ્યા છે, ઘપલાબાજી થઈ રહેલી છે, નોકરીઓ નથી રહી, વેક્સિનેશન ફલાણું ઢીકણું બધું, અહીંના તો હાલ બગડી ગયા છે. તો પરમેશ્વર કે સારું તો આવી જાવ ઉપર. ફટ દઈને ફોન કાપી નાખ્યો. ઉપર કોઈ નહીં જવું, ગમે તે મુસીબતો તકલીફમાં બધાને પડી રહેવું છે, બોલો ઉપર નહીં જવું કોઈ. આ છે પરિસ્થિતિ આજે. લોકોની પાસે બહાના છે, પરંતુ ઈશ્વર પાસે લોકો જવા નથી માગતા. પછીનો સવાલ છે નવમો, નાના દીકરાને શાનાથી પોતાનું પેટ ભરવાને મન થતું હતું? અને એનો જવાબ છે જે સિંગો ભૂંડો ખાતા હતા તેથી. નીકળી તો ગયો ઉતાવળથી, પૈસા લઈને નીકળી ગયો, આમ કરી નાખું તેમ કરી નાખું. આ બધા જુવાની આવો છે ને, એ લોકોને એવું જ હોય, અમે આમ કરી નાખીએ તેમ કરી નાખે, મારો બાપો ઘરડો થઈ ગયો છે અને કશું સમજ નથી પડતી, મારી માં ઘરડી થઈ ગઈ છે અને કશું સમજ નથી પડતી, હું આમ કરી નાખીશ તેમ કરી નાખીશ. પણ ખબર પડે છે બહાર નીકળે ત્યારે કશું છે નહીં, કશું નથી વળતું નથી. નોકરી કરે ને ત્યારે ખબર પડે કે આખો મહિનો ટીચાઈને થોડા પૈસા હાથમાં ને ત્યારે ખબર પડે કે તો બાપાના પૈસાથી જ કરાય, આપણા પૈસાથી તો કશું થતું નથી. એક માણસ હતો, એનો છોકરો એવો જ હતો, આળસુ, બેદરકાર, કમાવાનું નહીં, કશું જ નહીં, બસ પૈસા ઉડાવવાના. એના બાપા ગુસ્સે થયા, આજે તારે ગમે તે રીતે કમાઈને હું સાંજે આવું ત્યારે મને પૈસા આપવાના છે, બસ મને પૈસા જોઈએ કોઈ પણ રીતે, કમા કે છે, ઘરમાં બેઠો બેઠો ખાય છે. એટલે બાપા ગયા એટલે એની મા પાસે ગયો, મમ્મી મમ્મી, અને મા પાસે છોકરાને તો વધારે પ્રેમ કરે, મને પૈસા આપો ને કે રાતે પપ્પા માગશે, હું કઈ મજૂરી કરવા જવું છે. એટલે એની મમ્મી કહે લે બસો રૂપિયા, કોઈ વાંધો નહીં. સાંજે પપ્પા આવ્યા, હેલા કમા ગયેલો આજે? હા ગયેલો ને, કે છે કેટલા મળ્યા? બસો રૂપિયા. દેખાડતો કે અરે જ્યાં પાછળ પેલો કૂવો છે ને, કૂવામાં જઈને નાખ્યા કે છે, નાખ્યા પેલો. બીજા દિવસે સવારે ફરી પપ્પા કહે છે આજે ફરી જજે કમા, આજે પણ પૈસા જોઈએ મને. પેલો બીજા દિવસે એની મોટી બેન જે પરણેલી હતી ત્યાં ગયો અને એની બેનને કહે છે કે બેન પૈસા આપને, પપ્પા તો માંગે છે પૈસા, હું ક્યાંથી કમાઈને લાવું કે છે. એટલે એની બેને એને દોઢસો રૂપિયા આપ્યા. અને એના પપ્પાએ સાંજે લઈ અહીંયા એક કમા ગયેલો આજે, તો કે હા કેટલા લાવ્યા? તો કે દોઢસો રૂપિયા. જ્યાં પાછળ પેલા કૂવામાં જઈને નાખીએ કે છે.
કૂવામાં જઈને નાખ્યો. ત્રીજા દિવસે ફરી એના પપ્પાએ કીધું આજે બી કમાવાનું છે. એટલે મોટા ભાઈ પાસે ગયો. એના મોટો ભાઈ ત્રણસો રૂપિયા આપ્યા. લે કે છે. સાંજે પપ્પાએ કમા ગયેલો, હા કેટલા લાવ્યો? ત્રણસો રૂપિયા લાવ્યો. કોઈ વાંધો નહીં, જા પાછળ કૂવામાં નાખ્યા નાખ્યા. ચોથા દિવસે પપ્પાએ ફરી કીધું આજે બી કમા જવાનું છે ભાઈ. હવે છોકરો વિચારમાં પડે, મા પાસેથી લઈ લીધા, બેન પાસેથી લઈ લીધા, ભાઈ પાસેથી લઈ લીધા, હવે કોની પાસે માગવા જવું? તો મંગાવ્યું છે ને, મજૂરી કરવા જ જવું પડશે. અને દિવસે ગયો, મજૂરી કરી, મુશ્કેલથી સાઠ રૂપિયા હાથમાં આવ્યા. થાકેલો પાકેલો સાંજે ઘર આવ્યો. પપ્પાએ અહીંયા પૈસા કમાયો? હા પપ્પા. આજે જોશો તો બોલવાનું. કેટલા? તો કે સાઠ રૂપિયા. જ્યાં પાછળ કોમ નાખે, હે કેટલી મહેનત કરી તારા પૈસા આવ્યા છે, કોમ નાખ્યા? એનો બાપે કે હવે ખબર પડી ને, આજે પહેલી વખત તું કમા ગયો, ત્રણ વખત તું મને આંખમાં ધૂળો નાખતો, તને એવું લાગે કે મને કશું ખબર નથી પડતી, મને બધું ખબર પડતી હતી. જો તું કમા ગયો હોત ને તો એક પણ રૂપિયો તું નાખત નહીં. હવે ખબર પડી પૈસા કઈ રીતે આવે છે, બીજાની પાસેથી લઈને એશ કરાય. એટલે આજે નાનો દીકરો છે એની હાલત એવી જ થઈ ગઈ, બગડી ગઈ, પૈસા ખલાસ થઈ ગયા, દુકાળ પડ્યો, નોકરી માગવા ગયો, કોઈ જગ્યાએ નોકરી નહીં. એક જણે કીધું નોકરી રાખું કે છે, ભૂંડો ચરાવવા જા, પણ ખાવાનું બી નહીં મળે, ખાલી રહેવાનું મળશે, એ બી ભૂંડો જોડે રહેવાનું. પેલાનું કે ચલો રહેવાની તો વ્યવસ્થા થઈ, અને ભૂંડો ચરાવવા જાય, અને ભૂંડો જે સિંગ ખાય ને એ જોઈને એને ખાવાનું મન થતું હતું. વિચાર કરો, બાપથી દૂર ગયો, કેવી ખરાબ હાલત થઈ ગઈ. એના માટે સમજવા જેવી બાબત છે, આ વિચારવા જેવી બાબત છે. બાપ જ મેઇન છે, આકાશમાંનો બાપ અને આ પૃથ્વી પરનો બાપ. એટલે તો પ્રભુએ કીધું કે માતા પિતાનું સન્માન કરો કે તમારું આયુષ્ય દીર્ઘ થાય. અને માટે માતા પિતાના આજ્ઞા પાલનમાં રહો તો તમે જીવશો. અને દસમો પ્રશ્ન હતો છેલ્લો કે તેના ધણીએ કેવા કારભારીને વખાણ્યો? અને એનો જવાબ છે અન્યાયી કારભારીને. હવે શું થયેલું કે આણે મેં તમને સમજાવ્યું એમ દેણદારોને બોલાવ્યા, વધારે પૈસા લીધા, ઓછું લખાવડાયું, એ લોકોને ફાયદો કરાયો, પોતાનો બી ફાયદો કરાયો અને બેલેન્સ શીટ બનાવીને આપી દીધી. માલિક એને વખાણ્યો કે એક તો મારા પૈસા ખાઈ બી ગયો અને એણે કોઈ સબૂત પણ નથી છોડ્યું. કેટલું જોરદાર કહેવાય એમ. ખબર તો પડી કે મારે કરી જ નાખ્યું છે, પણ સબૂત બી નહીં ને. વખાણ્યો કે છે ને, પણ કેમ વખાણ્યો, એ શું કહેવા માગે છે, એ જો આગળ આમાંથી પ્રશ્નો આવશે એમાં તમને જણાવીશ. તો રોજ આવી રીતે દસ પ્રશ્નો પૂછવામાં આવે છે અને તમારે એના જવાબ આપવાના છે. અને આ રીતે તમારું બાઇબલ વાંચન વધે છે. સાથે હું આવી રીતે વીડિયો બનાવીને મૂકું છું, એનાથી તમારા જ્ઞાનમાં પણ વધારો થશે. કારણ કે પ્રભુ કહે છે કે મારા લોકો જ્ઞાનના અભાવે નાશ પામે છે. અને માટે તમે જ્ઞાન પ્રાપ્ત કરશો તો તમે આજ્ઞા પાલન કરશો, આજ્ઞા પાલન કરશો તમારો વિશ્વાસ વધશે, વિશ્વાસ વધશે તો તમે આકાશ રાજ્યમાં જઈ શકશો. અને માટે આ પ્રશ્નોત્તરીમાં જો તમે ભાગ લેવા ચાહો છો, જો તમે નથી લઈ રહ્યા તો તમારું નામ, એડ્રેસ મને લખીને મોકલો અને સાથે સાથે તમે એવું લખીને મોકલો કે મારે આ પ્રશ્નોત્તરીમાં ભાગ લેવો છે, તો તમને પણ આ પ્રશ્નો મોકલવામાં આવશે. ઈશ્વરના જ્ઞાનમાં વધો. ઈશ્વર તમને આશીર્વાદ આપે. આમેન.